દોઢ વર્ષ પહેલાં વર્ષ દોઢ વર્ષ પહેલાં પેલો આઉટલેટ સ્ટોર રાજકોટ ગોંડલ રોડ ખાતે રાખેલો હતો અને એ ગોંડલ રોડના સ્ટોરમાં અમને ખૂબ સારો પ્રતિસાદ મળ્યો હતો અને સ્ટોર એટલો બધો લાઈવ અને બિઝી રહેતો હતો કે લોકો આવી આવીને એમ કહેતા હતા કે ભાઈ તમે આ બધા એરિયામાં કેમ નથી પ્રોવાઈડ કરતા અને અમને લોકોની લાગણી અને ડિમાન્ડ અને જે વોકિંગ્સ અમે જોતા હતા એના ઉપરથી અમને ખૂબ એવું લાગતું હતું કે આમાં થોડું અમારે આગળ વધવું જોઈએ એટલે રાજકોટમાં પણ ઘણા બધા સ્ટોર કર્યા છે અને રાજસ્થાનમાં નાદવારામાં પણ અમે મંદિરના જે ચોક છે ત્યાં પણ સ્ટોર ખોલેલો છે અને લગભગ બધા સ્ટોર મળીને અત્યાર સુધીમાં બત્રીસ સ્ટોર ખોલેલા છે અને આ તેત્રીસમો સ્ટોર અમે ખોલવા જઈ રહ્યા છીએ અમીન માર્ગનો જે અમારો આ વર્લ્ડનો સ્ટોર છે અમીન માર્ગ ઉપર કોઈ પણ શોપિંગ એરિયામાં એમ કહેવાય કે વર્લ્ડ્સ લગભગ કોઈ ના ઓળખતું એવું નામ નથી અમીન માર્ગ ઉપર ખૂબ વર્ષોથી અને સૌથી પહેલાં આ લોકોની જે કાંઈ રિટેલ ચેન્જ છે ગિફ્ટનું વર્લ્ડનું જે પણ કામ કરી રહ્યા છે એને લીધે અહીંનું લોકલ ક્રાઉડ એક એક વ્યક્તિ વર્લ્ડથી પરિચિત છે અને ભાવેશભાઈ જે એમના વલ્સના ઓનર છે એ મારા સારા મિત્ર પણ છે સાથે અમે લોકો એજ્યુકેશનમાં પણ હતા અને ભાવેશભાઈની એક ઈચ્છા હતી કે આપણે કંઈક સારી વસ્તુ છે તો આપણે અહીંયા ફ્રેન્ચાઇઝીનું ઓપનિંગ કરીએ અહીંયા અમીન માર્ગમાં અમારે જ્યારે સ્ટોર્સ ચાલુ કર્યા હતા અત્યારે લગભગ એંસી પ્રોડક્ટ જેવી હતી અત્યારે ટોટલ બધી મળીને એકસો ત્રીસ પ્રોડક્ટની આસપાસ થઈ ગઈ છે એટલે લગભગ પચાસેક પ્રોડક્ટ ટોપઅપ થઈ છે એમાં છેલ્લી જે લેટેસ્ટ થઈ છે એ અમારી ફરફર છે એ સાબુદાણાની વેફર કહી શકીએ ખૂબ સારી પ્રોડક્ટ છે અને શ્રાવણ મહિનામાં અત્યારે ખૂબ સારી રીતે ચાલે છે ઓકે ઓકે નમસ્કાર મિત્રો મારું નામ ભાવેશ પારેખ વર્લ્સ ગિફ્ટનો ઓનર છું મારો ભત્રીજો અને મારા સન પણ મારી સાથે જોડાયેલા છે અમે એક નવું સોપાન ચાલુ કરી રહ્યા છે વડાલિયાની ફ્રેન્ચાઇઝી મારા ખૂબ નાનપણના સારા મિત્ર રાજનભાઈના સાથ સરકારથી અને મિતભાઈનો પણ મને બહુ સારો સપોર્ટ મળ્યો છે અમે લગભગ ઓલમોસ્ટ સૌથી હાઈએસ્ટ સેલિંગ પ્લસ હાઇએસ્ટ કસ્ટમરને પ્રોવાઈડ કરી શકીએ એવા એરિયા એરિયામાં બેઠા છીએ એટલે એવું લાગે છે કે અમને સૌથી સારામાં સારું સેલ મળશે વડિયાળી ઓકે